તો જુઓ મિત્રો, આ છે અમને હું તમને પરિચય આપું.
D J Ashish Mix.
આ છે બેંગ્લોરના કિંગ કિંગ કોહલી, આરસીબી. વાહ વાહ વાહ, ક્યાં દમ હે! એક આંકડો કરીને બતાવો. વાહ વાહ. હા, જો તમને આમનો પણ પરિચય આપો. આ છે ખબરી હાર્દિક પાંડ્યા, મુંબઈ ઇન્ડિયન્સ એમ એલ. વાવ, હાર્દિક, વાહ. તો જો આ છે આર આર એટલે કે Rajasthan royal, સંજુ સેમસંગ. એક આખોટો કરીને બતાવો ભાઈ. વાહ વાહ, ક્યાં દમ હે! આ તો આ જો કોલકાતાના રસલ કેવો ડાન્સ કરે છે. આમનું નામ છે રસલ. આ મોણો એવો છે ક્રિકેટર, છ પર છ છકડી છોડાવ. ઓ ये देखो, હાર્દિક પાંડ્યા નંબર ફોર है. હાર્દિક પાંડ્યા નંબર ફોર, જલ્દી.
હું ઉભું રે.
મારા દિયો થાપુ કેમ છોડો?
એ મેં ખા ખિયાતી મારો હારો લડાતા ના ખોબા ફૂટી બા.
મારો કીધાનો.
હા, મેં બોલિંગ કર દે ને ભો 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 ફોડું ભાઈ રમતું છે ઓલા
એ આ મુંબઈ વાળા છે.
એ આ આરસીબી વાળા છે.
મારા હારો હોય ફફાડી નાખ્યો.
મારા દિયોર હમણાં વન હોય હમણાં કરી આજો.
એ આ કાતરા વાળા છે.
હારો હડો હવે, ફારો હવે.
હારું.
ઓફળો પેલે નંબર હો,
હા. અરે રે મા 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 દિયોર થાપુ ચમ છોડો હો?
નંબર પારા છો
એટલે કોઈ થાપુ છોડવાનું હોય?
એટલે ઓય બનાવો. હે આ કનો
અરે રે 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 મા દિયોર ચિયા હીરા એ આ રસેલ.
બોલ્યા, આ કનો? હા, ઓફળી લેજો ફોન ખોલે.
મારો હારો રસલ ફેલ આયો.
આ કનો?
હા, એ છપરી તારો
હા, વાપી જાય લ્યા.
વાહ વાહ, હાર્દિક પાંડ્યા ખા ઠો ઠો ઠો.
શું નંબર? આ કિસકા?
હીરા ઈ કિંગ કિંગ કોહલી મો.
હા, મારા દિયો તમારો સીધો આવ્યો હો.
ओ किंग किंग कोहली,
ये કિસકા નો ફાડે બોલ ગઈ.
એનું નામ શું શું હતું?
Sanju Samson,
Sanju Samson નો.
સેમસન કોણ કોની હોપડી જતી તારો નંબર વાળો.
હા.
અને હવે એક નંબર પેલા ભાઈનો બાકી છે.
અરે દિયોર હીરા એક શુભમન ગિલ નો હે.
આ કનો આ કનો શુભમ ગિલ. હા, હજી એક બાકી રહેશે.
અરે રે મારા દિયોર.
ઉભો રે. આ કનો આ
હા, એ કોણ માર બેટું?
Ravindra Jadeja.
Ravindra જડેજાનો.
જાડેજા જાડેજા
તો મિત્રો હવે મેચ શરૂ થાય છે હો ટૂંક સમયમાં.
મારો હારું એમ્પાયર શું છે?
એટલે મારા હાહરો એમ્પાયર જો મર્યો, હાહરામ બોલાવો.
મારા દિયોર.
મેચ ચાલુ છે, મારા હાહરા એમ્પાયરને બોલાવો.
મામા મામા
D J Ashish Mix Mix.
वाह, रसल आते हुए बैटिंग करने के लिए। वाह भाई,
king
king king Kohli, Sanju Samson,
આ
Hardik Pandya bowling करते हुए और पिछवाड़े पे कसते हुए। हाँ हाँ, रसल भी तैयार है, चलो। वाह भाई वाह, छकड़े,
ચોક્કા ચોક્કા
શું મારે
અલા ચોક્કા ચોક્કા.
विकेट
એ ચાલ બંદાડો બંજે હે
રન લેવા મજા
બંદાડો પેલો રહ્યો.
ના ચાલે, આવડ થઈ જા.
विकेट,
અમ્પાયરને અમ્પાયરને પૂછી લે.
આવડ નહીં. ઓ લાઈન એમ્પાયર થઈ ગયો મન લાગે.
અમ્પાયર આઉટ
आउट।
તો આઉટ.
એમ્પાયર વે થઈ ગયો મન લાગે. એ ઉઠે લે આઉટ લે કાલી વાત વળી. આ તમાર તો કામ ઉઠે આઉટ દોત પડી જાય રડા.
અરે ભાઈ, એ ભાઈ બોલિંગ ચાલુ કરો.
આ ભાઈ
वाह, हार्दिक पांड्या आ चुके हैं बैटिंग करने के लिए। और वाह सचिन तेंदुलकर, वाह गुगली गुगली, और ये फुल टॉस, हार्दिक पांड्या का छक्का, और ये पड़ गया है हार्दिक पांड्या, बॉल मार, विकेट,
અમ્પાયરને પૂછો.
વિકેટ વિકેટ not out કે
અમ્પાયર અમે not out આલશે, મને not out આલશે અમ્પાયર અમે.
not out.
Empire વે થઈ ગયો. એમ્પાયર વે થઈ ગયો.
બહાર નકલી.
લે અમ્પાયરે કીધું not out.
અલ્યા તારો બા, એ સચિન તેંડુલકર, તારો બા અસલી છે. કા યા કેર પટ ના રમવું હોય તો હેટ.
કે તારે અમે પૂરી પડી છે.
હે, હું વેસાઈ ગયો સડા પાવે. એટલે હું કોઈ બીજો સિંગ સડો છો એટલે વેસાઈ જાઉં.
સો બાવા નહીં સાણા, તું તો પચ્ચા ભાવે વેસણો કામ ઉઠા.
એટલે ઝાકી બધું કોહલા, આ કોહલો કરે હલકે મારે લ્યા પોટો મેલ દે લ્યા હાર્દિક પાંડ્યા કોઈ હમણાં. और ये नोकते हुए सचिन तेंदुलकर और ये बैटिंग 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 भाई, वाह वाह, ये आ, कट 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 कट,
મારા હારા પાગલે કટ તોડ્યો,
ए कट छोड़ो,
કટ તોડ્યો.
કોહલી तीन बॉल है, तीन बॉल है। कोहली तीन बॉल है।
चल चल नॉक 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 नॉक, वाह, ए विकेट,
कोहली विकेट। ए थोડું ટપલું હલ્યું, ટપલું હલ્યું. નહીં નહીં નહીં. એ લે એ વિકેટ વિકેટ વિકેટ.
ए विकेट
એ બાય બાય વિકેટ વિકેટ બાજુ
wicket wicket. વાહ, એ હાર્દિક પાંડ્યા જઈ લે.
આદે પાલા ડબલે દવા.
એ મારો બેટો આપણા, હા હવે એ કોહલી તૈયાર કર, એ કોહલા તૈયાર હાડ્યા. बुमराह आ चुका है बॉलिंग करने के लिए.
અરે કો થાપા દે રાવણ થોડો.
મારા બાપા ઘરમાં આવ્યો.
હે અન થાપા ઓલા
હા, મારા બાપની જોને હોય કાલ ગયા દડો પુડા મેલે ડોલ ને બોલ બોય.
હમણાં લે બા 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 અલ્યા હમણાં લે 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 આલ્યો આલ્યો.
હેટ આયો કોણ રમા છે મારે રો.
અલ્યા હમણે કે તું ક્યાં હમણાં. એ આ ઘણું તો તમે તો
એ ચાલ તૈયાર.
આપણે પમાવ આપણે વાન.
No, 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 no.
Wicket wicket.
વાહ
આ ગયા હે.
ચાલ.
અલા મરી ગયો લાગે, મરી ગયો છે,
નાટક કરે.
મરી ગયો લાગે.
Out
Out out out out out.
એ ઉશ્યો એ મા કાકા મને માતા ના એટલે હું તો પેલા શું કહેવાય, હા, સિંગાપુર જઈને આયા. માર બેટો પરિવારમાં સપનું માર બેટું સચ્ચા કેવું સપનું હતું લ્યા. એટલે લેક્ઝરી, એટલે સચ્ચા તેંડુલકર લેક્ઝરી મારું બેટું. વાહ વાહ વાહ
બાપલિયા બાપલિયા બાપલિયા
વાહ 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 વાહ.
બાપલિયા. બોલ બોલ.
સંજુ સેમસન ને ચોકડી.
યસ.
એ કોલે રેડે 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 રેડે. વિક એ વિકેટ વિકેટ એ વિકેટ છે. વિકેટ. એ વિકેટ. એ ડબલ બોય. અલ્યા રંબુના શરીર ઘેર પહોંચા હમણે ટોકા ભાઈ સાડા પાંચ રૂપિયા બેટ ચલાય. ક્યાં ક્યાં ક્યાં?
આજ તો હારા મોઢું ભાઈ નાખ.
ચાલ નોક નોક નોક.
લો બે થોડોક રહી ગયો ને કે તો મોઢું ભાઈ ગયો.
વાહ વાહ વાહ. ચલો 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 ચલો.
ચલો ચલો, દે દે, બોલ દે બોલ દે.
વાહ પકડ.
દીસરો લાસ્ટ
એ વાહ છકડી. વિકેટ વિકેટ એ વિકેટ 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 વાહ વિકેટ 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 હો વિકેટ. અલ્યા ચોખ્ખી વિકેટ છે.
તો અમ્પાયરને not out આલ્યા હે, not out.
કેમ not out?
એ કૂતરા, ચમ not out આયેલી?
મેં વીસ હજાર રૂપિયા સચિન એના ખાધા છે એટલે not out છે.
તંબુરો લે એ અંપાયરને ખરીદી લીધું. હો હો આમાં કહેતું નહીં બલાડા.
સીધી માર્યો.
શું છે? હા કો બા કયું કા ટંપલા.
આ દિયો.
ચલ કોલા નોક. મારા હારા રમીને તું કરતું ચાલનું છે.
એ ભાઈ રે,
હા
ગોડું થઈ ગયું, ગોડું થઈ ગયું.
એ એ આ તો એકી ધોકે ગોળ દઈ છું. એ વાજુ જવાબ.